વિરમગામ નજીક અગાઉનું મનદુખ રાખીને ચારથી પાંચ શખ્સોએ તીક્ષ્ણ હથિયારથી જીવલેણ હુમલો કર્યો, ચાર લોકો ઇજાગ્રસ્ત. વિરમગામ રૂરલ પોલીસ મથકમાં એક નામજોગ સહિત અજાણ્યા પાંચ શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. ગતરોજ અગિયાર ફેબ્રુઆરીના રોજ વિરમગામથી તિરંગા સર્કલ વચ્ચે આવેલા મેલડીનગર પાસે આરોપી સાથેનું અગાઉ મનદુખ રાખીને જેની અદાવત રાખી કારમાં આવેલા શખ્સોએ જયદીપ બખોડિયા નામનો યુવક અને વિપુલભાઈ શૈલેષભાઈ સહિતનાઓએ બાઇક પર આવી રહ્યા હતા, તે દરમિયાન તેમને રોડ પર પાડી દઈને હુમલો કરનાર અલ્તાફભાઈ સહિત અજાણ્યા શખ્સોએ હાથમાં રહેલા લોખંડના પાઇપ, ધોકા અને લાકડીઓ વડે માર મારતા કિશનભાઈ, વિપુલભાઈ અને શૈલેષભાઈ નાઓને માર મારી ઈજાઓ પહોંચાડી તેમજ જયદીપભાઈ બખોડિયાને માથાના ભાગે તેમજ શરીરના વિવિધ ભાગોમાં માર મારી ગંભીર તેમજ મૂઢ ઈજાઓ પહોંચાડતા જેમ ફાવે તેમ ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે ઈજાગ્રસ્ત યુવક જયદીપભાઈ સુરેશભાઈ જીવરામભાઈ બકુડિયા કોળી પટેલ રહે થોરી થાંભા વિરમગામ નાઓએ વિરમગામ રૂરલ પોલીસ મથકમાં હુમલાખોર આરોપી અલ્તાફભાઈ મુસ્તુફાભાઈ બેલીમ રહે વિરમગામ સહિત અન્ય પાંચ અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસે સમગ્ર મામલે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ જયદીપ સુરેશભાઈ બખુડિયા, રહેવાનું આમ તો મારું મૂળ થોરી થાંભા છે, પણ હું અત્યારે હાલ સુરેન્દ્રનગર રહું છું. એટલે મારી ઉપર આ પોસ્કો દાખલ થયેલી ચોવીસ છ બે હજાર ચોવીસના રોજ, અને એ બધી કાર્યવાહી કરતાં હું સાબરમતી પણ ગયેલો અને અહીંયાથી મને જામીન ભરી અને છોડાવડાવ્યો ઘરે ઘરનાએ. પછી હું છૂટ્યા પછી છૂટ્યા બાદ આવી રીતે મુદત પડતી હતી એટલે મુદત આવતી હતી. આ લોકો અવારનવાર મને ધમકીઓ આપતા હતા સામેવાળા જે ફરિયાદી. એટલે આ રીતે મેં સાહેબને જાણ પણ કરેલી અને પોલીસ પ્રોટેક્શન પણ માગેલું. પ્રોટેક્શન મને આપ્યું પણ છે સાહેબે. અને જ્યારે કાલે હું મુદત પર આવ્યો એટલે પહેલાં સવારમાં દસ સાડા દસના ગાળામાં ત્રણ રસ્તા, આપણા ગંગાસર ત્રણ રસ્તા, ત્યાં આગળ જે દરગાહ અને કબર રહે ને ત્યાં મને મારવાનો હુમલો કરવામાં આવ્યો છે. પણ ટ્રાફિકના હોવાના કારણે હું મારું બાઇક ફટાફટ ચલાવીને પર તરફ જતો રહ્યો ફટાફટ. પછી ત્યાં ત્યાં જઈને મેં મારા પપ્પાને કોલ કરી દીધો કે મારી પાછળ આવતા હતા. મેં કીધું કે તમે એકલા આવતા નહીં, હવે આ રીતે મારી પર બીના બની છે, તમે આવતા નહીં. પછી મેં સાહેબને ફોન કરી દીધો પોલીસ સ્ટેશન, સાહેબ મારી પર આ બીના બની. પછી સાહેબે મારી પર પોલીસ પ્રોટેક્શન પણ મને આપ્યું અને પછી મને કીધું કે ત્યાં તારી મુદત પૂરી થાય તરત તું આ આપણે ટાઉન પોલીસ સ્ટેશનમાં અરજી લખાવી દીજે. પછી ત્યાં મારી મુદત પૂરી થતાં હું ત્યાંથી સિક્યોરિટી સાથે ટાઉન પોલીસ સ્ટેશન પહોંચ્યો. મારા પપ્પાને મેં ફોન કર્યો, તે અહીંયા આવી ગયા. મારા પપ્પા, મારા બે મિત્ર અને મારા કાકા. પછી ત્યાં આવી અમે એફઆઈઆર એ અરજી લખાઈ લખાઈ અને ઘરે જવા નીકળ્યા હતા. અને જ્યાંથી અમે ઘરે જવા નીકળ્યા હતા ત્યાં આપણે આસલપુર ચોકડીવાળો રોડ, મેલડીનગરની આગળ જે આપણે હનુમાન તલાવડી રહી તે જગ્યાએ એની આજુબાજુમાં પહોંચતા સામેથી ગાડી આવતી હતી, એની જ સાઈડમાં આવતી હતી. તારે તો અમે અમારી સાઈડમાં જ જતા હતા બાઇક લઈ, અને પાસે પહોંચતા જ પરતીને મારી મારી સાઈડમાં રોંગ સાઈડમાં ગાડી મને ઠોકી ઠોકી એટલે અમે આમ ઊભા થતાં કે નહીં ઓલીમાં જ પાંચથી છ લોકો ગાડીમાંથી લોખંડની પાઇપો, ધોકા આવું લઈ નીકળી અને અમને સીધું જ જીવલેણ હુમલો કર્યો અમારી ઉપર.
કયા કયા સાધનો હતા?
સાહેબ, એમની જોડે લોખંડની પાઇપો હતી, પછી ધોકા પણ હતા, ધોકા, લોખંડની પાઇપો આવા આવા હતા. બીજા ખાનગી હથિયારો હોય એ અમને ખબર નથી. પછી સાહેબ એમાં જોયું એક શખ્સને, શખ્સ હતો મારો ફરિયાદી સામેનો, અલ્તાફભાઈ મુસ્તુફાભાઈ બેલીમ. પછી ત્યાં અવર જવર સાધનો જનારાએ છોડાવી અને આ રીતે અમને છૂટા કરાયા. એમાં વાગી ગયું મારા મિત્ર કિશનને વાગી ગયું અને મારા કાકા શૈલેષભાઈ તેમને પણ વાગી ગયું. આ બીના બની સાહેબ અમારી જોડે.
તો તમને કઈ કઈ જગ્યાએ વાગ્યું છે અને મિત્રોને કઈ કઈ જગ્યાએ વાગ્યું?
મારા મિત્રને માથામાં વાગ્યું છે અને હાથમાં પણ, અહીંયા હાથમાં પણ વાગ્યું છે. હાથમાં જે એ બંબી લોખંડની ચાલવા જતાં એને હાથ ફાડી નાખ્યો છે સાહેબ, અને માથામાં વાગ્યું છે.
તમને કઈ કઈ જગ્યાએ વાગ્યું?
મને માથામાં વાગ્યું છે સાહેબ, ત્રણ ટાંકા આવ્યા છે અને હાથ અને પગ ઉપર બહુ ગંભીર ઇજાઓ કરી છે સાહેબ. સાનો માર બહુ મારે છે સાહેબ, લખાય છે.